નમસ્કાર મિત્રો, પાટણના હારીજ તાલુકાના નાણા ગામે વહેલી સવારે ગોઝારી ઘટના બનવા પામી હતી, જેમાં વરસતા વરસાદમાં કરંટ લાગવાની ઘટના બની હતી. જેમાં સાસુને કરંટ લાગતા તેને બચાવવા માટે વહુ અને દીકરો દોડી આવ્યા હતા, જેમાંથી સાસુ વહુનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે દીકરો ઈજાગ્રસ્ત થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર પાટણ જિલ્લાના હારીજ તાલુકાના નાણા ગામે મંગળવારે ગાળા વિસ્તારમાં રહેતા પરિવારના મકાનમાં એકાએક કરંટનો પ્રવાહ ચાલુ થતાં પરિવારના કેશાબેન મફાજી ઠાકોરને કરંટ લાગ્યો હતો, જેની જાણ પોતાના દીકરાની વહુ સેજલબેન અને દીકરા અલ્કેશજીને થતાં તેઓ બચાવવા માટે દોડી ગયા હતા. જોકે કરંટના પ્રવાહથી સાસુ કેશાબેન મફાજી તથા સેજલબેન અલ્કેશજીના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે દીકરા અલ્કેશજીને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ પંથકમાં થતાં અરેરાટી વ્યાપી ગઈ હતી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.